એવા હરજી રે પુરાણા રે ઓલી જોધા નાની જેલમાં. એવા હરજી રે પુરાણા રે ઓલી જોધા નાની જેલમાં રે.
ભૂલ થાય છે અરે જરૂર મારો પીર આવે છે.
અને સંકટ વેળાએ પીરની વેલ કરવા હાર રે હાજી. એવા પ્રગટ પર જા માંગે રે ઓલો જોધા નાનો બાદશાહ રે.
એ હા.
અને પીરજી તમારા પરધનો નહીં કાર રે હાજી. આજ આવીને જોડાવો રે જાણાની જેલથી રે.
એ હા
લીલા ને પીળા તારા ને જબર કે લીલા ને પીળા તારા ને જબર કે.
હા હા.
એવા લીલા ને પીળા તારા ને જબર કે લીલા ને પીળા તારા ને જબર કે. એવા લીલુડા ને તે માટે પધારો મારા રણુજાના રામ દે. એવા લીલુડા ને તે માટે પધારો મારા રણુજાના રામ દે.
અરે હા, અરે છોડાવી દે તારા ભક્ત હરજીને.
એવા બાર બીજના પાટ મંડાણ ધણી, બાર બીજના પાટ મંડાણ.
અરે માર હેલ્ટરના માર મારી મારીને શરીર પર ચામડું નથી રહેવા દીધું.
એવા બાર બીજના પાટ મંડાણ ધણી, બાર બીજના પાટ મંડાણ.
અરે કોઈનામાં એવી તાકાત નથી કે જોધા પીરની જેલથી આ ગોવાળને છોડાવીને લઈ જાય.
એવા વાયક મેલા પધારો મારા રણુજાના રામ દે. એ તમે વાયક વેલા પધારો મારા રણુજાના રામદેવ. એવા ઘોડલે ચડતા રે દીઠા રામપીર રે. અને હરભુજીને હરભુજીને હો એ હયે હરા પાર રે હાજી. એવા ઘોડલે ચડતા રે દીઠા રામપીરને રે. પડખમવાજા વાજા વાજા વાજા, અરે રે પછી વાળા પીર ના રે. અને અરજી મારી એ હા બાળો ને રણુજાના રાય રે હાજી. એવા હરજી માટી પુરાણા રે, અરે રે ગોધારાની જેલમાં.
શાંત થા વીરા હરજી.
અરે રોતલના પેલા કીધું તું તને, રોતલના પેલા કીધું તું તને, જોધા પીરની શરણોમાં નમી જાય એમાં તારી ભલાઈ ને તારા પીરની ભલાઈ.
શાંત થા વીરા હરજી.
હા વીરા,
હા વીરા હરજી, શાંત થા વીરા. અજોદડાના બાદશાહ પર જરૂર બદલો લઈશ વીરા હરજી. શાંત થા વીરા.
હા વીરા.
હા વીરા હરજી, જાણું છું પણ તારી ઉપર કેવા કેવા હાલ કર્યા છે વીરા હરજી.
એ આવો ભાઈ દોરે આપીને વીરા વિસરાય નહીં, દીધેલા બોલ વીરા ભૂલી નો જવાય.
હે એવો વાયદો રે કરીને વીરા વિસરાય નહીં, દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય.
એ ભૂલી નો જવાય વીરા, ભૂલી નો જવાય, દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય.
એ કળયુગ હે, આમાં કોઈ વેણ આવતા નથી. સાંભળી લે ગોવાળ.
હે માતા કળજાને વીરા કેદ દોગજા, વીરા વીરા મજને બંદી રે કર્યા. હે એવા માતા કળજાને વીરા કેદ દોગજા, વીરા વીરા મજને બંદી રે કર્યા. હે એવો વાયદો રે કરીને વીરા વિસરાય નહીં, દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય.
હા
હે આવા ભૂલી નો જવાય વીરા, ભૂલી નો જવાય, દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય, એવા દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય, એવા દીધેલા કોલ વીરા ભૂલી નો જવાય.
હા બાદશાહ, તું કેતો ને કે કેવો તારો પીર છે.
હા ગોવાળ, તારો પીર આવ્યો તો શું થઈ ગયું? સાંભળી લે.
હા બાદશાહ, હજી
તારા પીરને તારા પીરને કે બાદશાહની શરણોમાં નમી અને નવ નવ દેવીઓને છોડાવી જાય.
અરે નહીં બાદશાહ, હું હજી કહું છું કે મારા પીરની શરણે નમીદા, તારા બધા ગુના માફ કરી દો બાદશાહ.
અરે ગોવાળ, હાથ પડતા દાંત નીકળી જશે. અરે હાથ પડતા દાંત નીકળી જશે. છૂટો છે આ સિંહ, મૂસની જળિયું ઉખડી જશે. મોકલ તારા પીરને કે આ સોડીઓ પહેરી હોય.
અરે હા બાદશાહ, તો આય મેદાનમાં.
અરે હોશિયાર થઈ જાય.
કેમ પ્રધાનજી, કેમ એમ થાય છે?
હાલ હાલ.
તો બાપુ ના હિંમત થાય. તમે ડમરી ઉડી કેમ ભાગી ગયા? આ તો ખળું નીકળ્યું પછી આયા ઢગલા ભાગ પડવા.
સાંભળી જાવ, આ પાત્ર છે માથે બોલાય નહીં. એક અમારે અહીં કણે એક દોરા જંતર કહેવા જંતર કહેવામાં આવે છે. અહીં આપણે કોઈ શ્રીફળ અથવા શ્રીફળના પૈસા આપીને દોરો લેવાય એવું. હા પ્રધાનજી,
હા
કેમ એમ થાય?
તો બાપુ ના તો હિંમત થાય છે.
કેમ એમ જ થાય?
તમે ક્યાં વ્યા ગયા તા?
રજવાડામાં તને ખબર નથી?
એટલે ભી પડે એટલે રજવાડામાં ભાગીને ગયા તા કે શું હતું?
અરે બાદશાહ છે, સાંભળે લે ગો પ્રધાનજી.
અરે પાટીએ સડી ગયા તા, બાદશાહ તો ભાડો ન ભાડ્યો જો
તારા તારા જેવા તારા જેવા દહ તો પ્રધાન રાખું છું.
એમ મને
તો એ દમ બીજા બેન બોલાવી લો, અમને બેન રજા દઈ દો.
એમ
તમે ગોતા નહીં જડતા.
અમે વ્યા ગયા પછી તમારું કઈ હાલ છે નહીં. અમને માફ કરો, અમે આ પાપી એની વાજે સડી અને આ પાપ કરવા સડી ગયા.
અરે હા દિલબર, રામાપીરની જય બોલ અને નવ દુર્ગાની જય બોલ, બધા ગુના તારા માફ કરી દઉં.
હા, બહુ સારું. ભાઈઓ તથા બહેનોને બધાને જય બોલવાની છે. જે જય ન બોલે ને રામાપીરના હમ છે. બોલીએ રામાપીરની, બોલીએ હિન્દવા પીરની, બોલીએ નવદુર્ગા માતની,
જય.
બોલીએ હનુમાનજી મહારાજની. બાપુ હું શું કહેતો તમને ખબર છે? આપણે ઓલા હરજીને કેદ નતો કર્યો,
હાલો હાલો.
એ ગોવાળ નતો કહેતો કે મારા રામ આવશે રામ આવશે. તમને ઓછું સંભળાય છે એટલે પડખે આવ્યો કે મને કઈ શોખ નથી થતો, આ તો મને તમારી ઉપર દયા આવે છે. હું અહીંયા વિયો જાય ને આવડા ઢીકે પાટે મારે હશે. એ બાપુ હું ખમી શકું, તમારું કામ નહીં. કાસું પાકું ધાન મને હદે, તમને જરાય નહીં હદે. તમે આઈને ઢગલો થઈ જશો. એમ તો મારો તો હું ઊભો છું અને લાવો રામે પીર તમારે હાથ નહીં બગાડવો, હું ભાલો ખૂતાડી.
હા બાદશાહ, અરે રામાપીરની જય બોલ, બધા ગુના તારા માફ કરી દો બાદશાહ.
હા, બોલો રામા પીરની, હિન્દવા પીરની, રણુજા નારાયણી.
જય. જય.